રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7, 7:30 જેવું થાય છે ને આપણે જવાનું અત્યારમાં સાહ આજ નથી નાખવા જવાના અને જવાનું છે થોડુંક ઘણું 2-3 જણાનું છે લેવલ કરવા, એટલે કે 2-2 3-3 કલાકનું, 2-2 કલાકનું ને એવું છે. એટલે ખાલી પાવડો લઈને જવાનું છે, બીજા હાથી કંઈ કંઈ લઈ જવાનું નથી. એટલે રિટર્ન આપણી દાંતી પડી કિશોરભાઈ ત્યાં, એ પણ ઘરે વી આવે. એટલે પછી આ પાવડો છોડી નાખ્યો, દાંતી જોડી લઈને પછી પાવડો પાછો માથે ચડાવી દેવો. એટલે આપણી દાંતી પણ ઘરે વી આવે. એટલે અત્યારે પડી કિશોરભાઈ ત્યાં, એની વાડીએ પડી, જ્યાં લેવલ હાલતું હતું ને ત્યાં જ પડી અને જવાનું છે એ બાજુ. એટલે બે એ બાજુ છે અને એક પછી બપોર પછી એ આપણી વાડી બાજુ છે. એટલે ત્યાં તો લેવલનું કામ જેટલું પૂરું થાય એટલું ધીમે ધીમે આગળ આગળ પછી જોયું જાય છે. અને સાહની સિઝન તો બહુ કંઈ ખાસ નથી એ બધી કંઈ હાઈફાઈ. ઘણા ભાઈઓ કહેતા હતા કે ડ્રાઈવર રાખી લેજો, તમારું શરીર સાચવજો, તો એ બધી કોઈ ખાસ સિઝન નથી. એમ હોય 2-5 દી, તો 2-5 દીમાં કાંઈ આપણે કાંઈ થઈ ન જાય. હવે 20 વર્ષથી આખી હવે શું થઈ જાય, એટલે એવું બધું હતું ને થોડીક દુખાવો હતો કમરના ને તેને એવું બધું, તે ધીમે ધીમે રાહત થતી જાય છે. એવું બધું છે ને. સા નખા હે ને એ બધા નખા હે કપાસના ને એવા, બાકી મગફળીના તમારે કોઈ સા નાખતા નથી. ટૂંકમાં મગફળી વાવવાનું સીધી આપણે દતાર જ ચાલુ થાય, 10-12 દી કે 15 દી કેડે સીધો 4 દાતાનું વાવેતર. પોર તમે ઘણા વિડીયો જોયા છે, સીધું વાવેતર સૂકી જમીનમાં વાવીને અને પાછળ પિયત આપી દઈએ એટલે કામ એનું પૂરું. પછી કોઈને પાણી ન પાણી હોય, પાણી ન હોય પિયતની વ્યવસ્થા એ ક્યારા બંધવે, પછી મિની ટ્રેક્ટરથી વાવી દઈએ. એટલે એ રીતનું બધું હારે હાલતું ટૂંકમાં થાય બધું. બાકી સાહ તો છે ને કપાસના જ છે પારવા પારવા, એ 2-5 દીના અઠવાડિયાના એમ વધીને. અને ઝાઝું તો અત્યારે વાવેતર છે હજી તલ ને આન તેને બધું. એટલે એમ અડધા ખેતરમાં ટૂંકમાં તલનું વાવેતર હોય ને અડધામાં ઘઉં ને એવું હોય, તો એ ખેતી માં સાહ ન નખાય એમ હોતી હોય. એટલે એમ એવી રીતે ટૂંકમાં નથી હજી પૂરી સિઝન. હાલો મીરાના હું દર્શન કરી લઉં તો તમે વિડીયોને લાઇક આપી દો, તમામ ગ્રુપમાં શેર કરી દો અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દીજો. મીરા જય ગૌ માતા, જય ગૌ માતા. નંદી મહારાજ અહીંયા બાંધ્યા છે. હાલો તો હાથી સોડાવું છે ને પંછીયું, ઓલા પંછીયું સોડાવું છે ને પાવડો સોડાવો. જો બા અહીંયા બેઠા કાબા.
હા, બેઠા છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
બા બેસી ગયા છે અને અહીંયા બેન ભાઈ જો બે રમવાનું કામકાજ હાલે છે. બેનું હાલો, શિરામણ કરી લીધું કે નહીં? શું કર્યું શિરામણ?
અને કઈ નથી કર્યું હો, ખોટું બોલે છે.
હે, ખોટું બોલે હે ને?
કર્યું છે હો, ખોટું બોલ્યું.
શું ખાધું ત્યાં?
રોટલી, માખણ, પાપડ,
રોટલી, માખણ, સા અને પાપડ. તે શું ખાધું?
પકોડો.
પકોડા કે અઠાણમાં હોય પકોડા?
હા, કાલે બનાવ્યા હતા,
હે
હા, હતા કે.
હતા.
હતા. હાજે હાજે બને હતી.
પકોડા ખાધા, પછી રોટલી ખાધી.
હે, હાજે હાજે બને હતી. પૈસા હતા ને?
ઓહો.
ઓહો. હાલો, કયો સીતારામ દીકો? સીતારામ તું.
સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હાલો, રામ રામ. ક્યાં દીકુ? કાનુ,
અને ચંપલ ક્યાં? ખોવાઈ આમલું.
આમ જો, અહીંયા જો, અહીંયા અહીંયા. કાનુ, રામ રામ કયો? રામ રામ. હાલો હાલો, કયો જલ્દી હાલો, હાલ પછી મારે મોડું થાય જો.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ
માટલું પર માટલું માટલું.
ભાઈ, જો વાડીએ જવાની તૈયારી. હમણાં ત્યાંનો વારો સડી ગયો વાડીએ. બધું કામકાજ એની માથે જ છે બધું. જોવો તો કા કેટલાક પણ પીહે હવે?
એક પણ.
એક પણ પીહે.
રામ રામ ને રામ બધાને.
તમાકુની ડબ્બી સાફ કરે, સૂનો સુકાઈ ગયેલો હમણાં. એ ક્યાં નાની તલી
બે ત્રણ પણ પીધા.
વાટવા દઈ દીધી ઉધડી ઠે.
હા.
હા, તો એ દેવાઈ ગઈ તલી વાટવા તો ઉધડા દેવાઈ ગયા છે ને. હવે એકાદું પણ પીહે અને 10 દી પછી કદાચ વઢાઈ દા હોતે. લો, દાદા બેસી ગયા, સા પાણી પીતા હતા. શિરામણ કર્યું કે નહીં? તો વાંધો નહીં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, શું કામકાજ ઉપાડવાનું આજ?
થોડું થોડું કંઈક કરી, હમું નમું ને એવું કરી બધું, બીજું તો.
ગુંદાનું એવું કર્યું ત્યાર?
હા, અથાણું ને એ પૂછવા છે.
ઠેક, અથાણું કેદી બનાવવાનું છે?
અથાણું તો હવે માં સુરત જઈ આવી પછી આવી.
આવીને ઠે સુરત જવું એમ?
હા.
ઠે આવો તા એ ગુંદાને એવું સુકાઈ જાય એમ.
હા, હુકાઈ જાય બધું. હજી કેરી નો આવી હોય ને અથાણા.
હજી કેરી નથી. હા, હજી વાર લાગશે. અહીંયા હાલે ઠામણા વિસરવાનું કામકાજ. કેમ,
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
શું કામકાજ હાલે હતી?
આવું બધું.
ઠામ વિસરવાનું ઝીણા મોટું શિરામણના હોય કા બધું જો, સાઈસનું, ઘીનું, સાનું,
બધું હોય ગા. સાનું સાઈઝનું.
હા, સાઈસનું વલોણાનું એવું બધું હોય. એમ લાગે ને એક કઠોળો ભરાય કા ગાડાનો.
ગારવાનું જો બધું હોય.
બધું હોય ને સાઈઝનું હોય જ એમાં, એ બધું મટીરિયલ રહ્યું ને તગારામાં. એમાં જો આ સાઈઝની વલવણાનું છે કા ભાંગી ગઈ લાગે ડીશ તો જરા ખૂણો.
હા, ડીશ. ઈ કીધું ને એમને ભાંગી ગઈ, પછી આ વલોણાનું હોય.
હા હા, એમ નાખી દઈએ એટલે વલણું સાઈઝનું. પછી ઓલો ગયણો એ સાઈઝ કરવાનો.
ઈ ગારવાનું.
હા, આપણે મિત્રો બે ઠેકાણા લઈ લીધા છે ને જે કાંઈ થોડું થોડું હતું રેવલ 2-2 કલાકનું ને એવું, એ બે ઠેકાણા લેવાઈ ગયા છે. અને પાછું આપણે હાથીને બધું વી એવું છે ઘરે. જો દાંતી વી એવી કરે, માથે પાવડો છે અને પંછ્યું આપણું આમ આગળ પીડ્યું. પણ હવે એક ખેતર રહ્યું છે ત્યાં 3-4 કલાક થાય એવું છે, પણ એ હવે આજ જાય કે કાલે જાય, કારણ કે આજ થોડુંક વિહામોય થઈ જાય અને બપોર પછી આ ઓયણીની સર્વિસ કરી નાખવી છે, જો મેળ આવે તો. એટલે સર્વિસમાં તો એવું કે આમાં કે થોડુંક હરવું કરવું છે. અત્યારે ડુંગળીના તલના કાંઈ વાવેતર છે નહીં. આપણે વાવેતર થાય તો સોયાબી અને મગફળીના ચોમાસું વાવેતર હવે ચાલુ થઈ જાય. એટલે આ જે 32 દાંતા રહ્યા એ કાઢ નાખવા છે, એટલે કે થોડીક ઓળણી હરવી થઈ જાય, ખાલી 9 દાંતા જ રાખવા છે. એટલે આમાં કાઢવામાં તો કોઈ એવી નવીન વાત નથી. આ ખાનું જો છોડાવી તો ભલે, નકરી એમને રહે. કદાચ છોડાવવું હોય તો એના 4 બોલ આપેલા છે, એક અહીંયા આ 4 બોલ ખોલી નાખીએ એટલે ખાનું આખું નોખું થઈ જાય, અને આ સેન છોડાવી લે એટલે એ બધું નોખું થઈ જાય. એટલે આ પાઇપને આખા આ પાટલીની બધું નીકળી જાય. અને 30 દાંતા ખોલવામાં તો બીજું કંઈ નવીન નથી. એક નટ આ ખોલો અને સામેની સાઈડની ખોલો એટલે આખું હેઠું ઉતરી જાય બધું, આખું બીજું કાંઈ ખોલવાની જરૂર નથી. અને આ અને આ ટૂંકમાં 9 દાંતા રાખશું આપણે એમને. પછી આ 5 દાંતા અધર જઈએ, કોકને 32ની જારીએ 5 દાંતે વાવવું હોય તો વૈસલા ધોકામ થઈ જાય આમાં. અને છત્રીની જારીએ વાવવું હોય 18ના પાટલે ટૂંકમાં, તો આપણે આગલા ધોકામ 4 દાંતા થઈ જાય. વાતર ઈનું ઈ, ક્યારો ઈનો ઈ, ફેરવણી કાંઈ રહે નહીં. એટલે ટૂંકમાં હવે મગફળીના અને સોયાબીનના વાવેતર ટૂંક સમયમાં ચાલુ થાય, અઠવાડિયા 10 દીમાં કે 15 દીમાં. એટલે એ ટૂંકમાં થોડીક તૈયારીઓ નવરાય છે તો કરી લઈએ. અને પછી વાવેતરની સિઝન આવી જશે ને પછી એક મિનિટે નવરાય નહીં હોય. પછી સાહે ભેગા ચાલુ થશે અને વાવેતરે ચાલુ થશે. એટલે પછી તો પુષ્કળ પ્રમાણમાં કામ, કોઈ એનું માપ નહીં રહે એમ, એવું કામ થઈ જાય. અને અત્યારે જે કંઈ હાલે છે એ રનિંગ ટૂંકમાં આપણે કંઈક ટક બપોરનું હોય ને કંઈક રોંઢાનું હોય ને કંઈક આખો દીનું હોય ને એવું ટૂંકમાં હાલે છે. ધીમે ધીમે ધીમી ગતિએ ચાલુ થયું ને જેમ મેં સવારમાં કીધું એમ સાહની સિઝન હજી જોઈ એવી નથી, કારણ કે સાહ નખાય જ ઓછા અમારા ગામમાં. સાહ નખાય ક્યાં કે કપાસ જેને વાવવો હોય એ જ સાહ નાખશે, બાકી મગફળી વાવવી હોય, સોયાબીન વાવવું હોય કે એવું ટૂંકમાં વાવેતર કરવું હોય તો એ સાહ કાંઈ નાખે નહીં, એ સીધું દતારે વાવેતર કરાવી લે. મગફળી અમારે પછી નબળી જમીન હોય તો એમાં વાતર એનું એ જ હોય, પણ એમાં 5 દાંતે થાય, અને સારી જમીન હોય તો લોઠી જમીન હોય એમાં 4 દાંતે થાય. એ 18ને પાટલે થાય, ઓલું 16ને પાટલે થાય. એટલે એ રીતનું ટૂંકમાં આખું આપણું આયોજન ગોઠવી છે, બરાબર. તો અને પછી ઓલી ઓરણી તો કાંઈ જોડવાની થાય જ નહીં, એ તો પડી જ રહે. અને ડુંગળીની શરૂઆત થાય તો એ અષાઢ મહિના પછી ટૂંકમાં થાય, અષાઢ મહિનાના એન્ડમાં કે અડધે ગયા અષાઢી બીજ પછી ટૂંકમાં થાય, તો ત્યારે પછી આપણે આ ચડાવી દેવું. અને અત્યારે કારણ વિનાનું એમનું વજન ખોટો ભેગો ફેરવવો એવું થાય એમ, એટલે એટલા માટે આપણે કાઢી નાખવું હોય. એટલે બપોર પછીની ગણિત છે હવે. અત્યારે તો બપોરાનું જો રાંધવાનું ને એવું કામકાજ ચાલુ છે, બાકી તો એવું બધું કમ્પ્લીટ થઈ ગયા પછી ઘડીક વાર આરામ કરી લઈ અને પછી મથવાનું ચાલુ કરશું.
આ દાંતીના કોઈસિયા કઢવાના લાગે છે કા પાના?
દાંતીના પાના કટવા છે ને પંછિયા નહીં કટવા, એટલે 9 ને 5
બે ના કઢવા.
14 પાના કટવાના થાય. પાના એમ સારા, એમ કંઈ વાંધો નથી, પણ તોય શું છે કઢવી લઈને પાના જ આ રીતના થઈ ગયા જો. હવે હે ને કાપે નહીં, કડક જમીન હોય ને એમાં ન પડે એવી હોય એવી, બાકી તો લાહુ ખેતર હોય એમાં પડે. બાકી પાના જો એકવાર નીકળી જાય ને તો સારું રહે એમ. બાકી તો આપણે ફારવા જઈ બનાવ્યા ને ત્યારે જ કોઈશું નવી જ લીધી હતી, એના એ પાના ટૂંકમાં અત્યાર સુધી હાલતા હતા. અને દાંતી આપણે બને એટલી ટૂંકમાં ઓછી હકવવાની હોય. આપણે અહીં સિસ્ટમ છત્રીના પાટલિયા સાહ નાખવા હોય તો પંછીએથી નાખી છે, અમુક ગામમાં દાંતીથી નાખતા હોય, એટલે ગામે ગામની પેટર્ન અલગ અલગ હોય. એટલે પાના કીધું નવરાય છે ને અમારા અહીં ગામમાં તો કાઢે છે, પણ અમે પહેલથી ને જેતપુર જ કઢવી છે. કેમ પહેલથી જેતપુર જ કઢવી છે, ત્યાં ઘણ મશીનથી નીકળી જાય ઘાયે ઘા.
હા,
એટલે હા, અને જો ત્રણ ચાર નીકળી ગયા છે ને 5 રહ્યા.
મોટું મશીન હોય એટલે નીકળી જાય.
દાંતીમાં તો 9, અમારે 9 દાંતી હોય, 9 દાંતી હોય ને એટલે નવે નવ કોસિયા કાઢવા અઘરા થાય. ઘણ હું ધબધબાટી બોલાવીને ત્યારે નીકળે.
કા એને કેમ લ્યો
ઘણ નીકળી ગયો.
પાના બદલે ઘણ નીકળ્યો આ તો. એલા આ તો બહુ કરી એલા. પેલા ખીલો આવ્યો છો અહીંયા, એટલે વહી ગયું છે. હા, એટલે કહું ખીલો પેલા નીકળો.
બોલો, હાથે પડી ગયું એમ પાછી એમ.
અંદર છે ને માટી જમા થઈ ગઈ હોય, જેથી કરીને કાટ એ જમાવટ હોય ને એટલે 5-7 ઘા તો હોય ને જોરથી મારવા પડે.
હા, અને કોઈ કાકરી હોય હોતન હોય ને ભેગી કાકરી એ હોય એમાં
હા, એટલે છે ને શ્વાસે ચડી જાય, બધું થાય કા ઘણ આંકવામાં. હવે લગભગ નો વાંધો,
ઘણો એ વજન હોય પાછો.
બને એટલું સેફટીથી કામ કરતા હોય તોય છતાં કંઈક લાગી જતું હોય કા.
એ તો લાગી જાય કયાક.
હા, એ ભાગમાં હોય લાગે, નકર તો ન
ઓલા કાઢવા આનો વાંધો આવે કા ઓલા એ અંદરના.
ક્યાં. અહીંયા કા મારો ને એકલો
જો ન્યા ન્યા બીક લાગે કા.
અહીંયા હાથમાં લાગવાની બીક લાગે, અંદર કા નો હરખો લાગે, આમેય ન લાગે, આમેય ન લાગે.
એ એક જ રહ્યું છે ને, એ તો મોકરું પડ્યું છે.
એટલે મોકલું થઈ ગયું.
એ કહું, એ તો મોકરું પડ્યું છે.
એ આમનું કાટું હોય.
હમ
જો અંદર અહીંયા લો, અહીંયા બસ આ રીતની છે ને માટી જામ થઈ ગઈ જો નહીં અંદર ખાવ નજીકથી બધે આ રીતની છે ને, જો માટી છે ને બધી જમાવટ થઈ ગઈ હોય. એટલે હે ને આ કેટલી માટી છે, જો આ બધી માટી ધૂળ ધૂળને કાટોળો.
હમ ત્યાં તો વયું ગયું છે થોડુંક છે.
જેમ ઠપકારો તો ધૂળ નીકળે તો એમ ઠપકારો તો ધૂળ નીકળે એમ.